Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સમગ્ર વિશ્વમાં રહેતા સિંધી લોકોના ઈષ્ટદેવ ઝૂલેલાલના પ્રાગટ્ય દિવસને સર્વ સિંધી સમાજ ચેટીચાંદ તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે આવેલ ઝૂલેલાલ સેવા સમિતિ, સમસ્ત સિંધી નવયુવક મંડળ તેમજ સમસ્ત સિંધી સમાજના સંયુક્ત ઉપક્રમે welcome ચેટી ચાંદ બે હજાર પચીસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સિંધી જ્ઞાતિના ઈષ્ટદેવ ઝૂલેલાલ સાહેબનું બીજું નામ ઉબેરોલાલ પણ કહેવાય છે. તેમજ જાણવા મળતી વિગતો અનુસાર ભગવાન ઝૂલેલાલનું દરિયાની અંદરથી સીધું પ્રાગટ્ય થયેલ છે. ચાલીસ દિવસની ચાલીસા બાદ ભગવાન ઝૂલેલાલનું પ્રાગટ્યને સિંધી લોકો ચેટીચાંદ તરીકે ઉજવણી કરવામાં આવે, જેમના ભાગરૂપે કેશોદમાં welcome ચેટી ચાંદ બે હજાર પચીસની ધમાકેદાર ઉજવણી કેશોદ મુકામે ગતરોજ ક- કરવામાં આવી. સર્વે જ્ઞાતિજનો દ્વારા ખૂબ જ મજા માણી હતી અને કાર્યક્રમ બાદ સર્વ જ્ઞાતિજનો દ્વારા સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું.
આય લાલ લાલ. મંગલ છેડતા કાળો નાગ મંગલ દેવી એવી છે. રમવા આવો મારી, રમવા આવો, આજ મારે આંગણે રમવા આવો. હાલો જોવા માને, હાલો હાલો માને, હાલો જોવા મેલડી માને, હાલો જોવા. ભલો મારી મેલડીની મોજ, ભલો.
જય ઝૂલેલાલ, જય શ્રી રામ. હું પિન્ટુ કલવાણી. આજરોજ કેશોદ શહેરમાં સમસ્ત સિંધી સમાજ દ્વારા તેમજ સમસ્ત સિંધી સમાજ નવયુવક મંડળ દ્વારા welcome Cheti Chand બે હજાર પચીસનું આયોજન કરેલું હતું. આ આયોજનમાં સમસ્ત સિંધી પરિવારે સાથ અને સહયોગ પૂરેપૂરો આપ્યો હતો. આવી જ રીતે અમે ઈચ્છીએ છીએ કે આવનારા દિવસમાં તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ ચેટીચાંદનું ભવ્ય આયોજન રાખેલું છે. આમાં દરેક સિંધી સમાજના ભાઈઓ તથા બહેનો આ બધા સાથે મળીને આવો ભવ્ય આયોજન કરીએ અને ભવ્ય શોભાયાત્રા કાઢીએ અને આ તહેવારને મનાવીએ એવી અમારી નમ્ર વિનંતી છે. જય ઝૂલેલાલ, જય શ્રી રામ.
Matrubhumi News સાથે બધું રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.